હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. ભૂમ દર્શુ,
જય શ્રી કૃષ્ણ.
જો ભૂમિ તો સ્કૂલેથી આવી ગયો છે. જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ.
ભૂમિ તો સ્કૂલેથી આવી ગયો છે અને અમે સવાર સવારમાં જો મેં જ્યુસ લઈ લીધું છે, બે ત્રણ વાર લઈ લઉં હું તો, કૂટડે કૂટડે જ્યુસ બે ત્રણ વાર લઈ લીધું છે. અને આજે ઓલાને દસ ને બે આવી ગયા. ભૂમિ તો અત્યારે સ્કૂલેથી આવ્યો જ આવ્યો છે. હવે એ ફ્રેશ થઈ જશે ને પછી બધા જમવા બેસી જઈએ. ચાલો તમને બતાવીએ પછી અમારું જમવાનું ને બધું ને બધી થોડીક વાતચીત કરીએ પછી આગળ. ચાલો જો ફ્રેન્ડ્સ, તમને કીધું હતું અમે જમવામાં મળીએ સીધા તમને. હવે મળ્યા જમવામાં. કાદર્શ, ભૂમિત, ભાવેશ બધા અમે બેસી ગયા છીએ જમવા.
હમ જઈને
જો અમે લઈ લીધા છે રાયતા, મગ, મગનું શાક લઈશ બે ચમચી, ડુંગળી છે અમારે, ડુંગળી તો હું સાંજે અને બપોરે ખાતી જ ને આ મગવાળો પાપડ છે. અને આ અમારે મગવાળા પાપડ છે ને દર્શ ઓછા ખાય છે એટલે અમારે લિજ્જતના લાવવા જ પડશે અડદના તે. દર્શ હટતો જ નથી, હું એક જ શેકું છું એટલે તો પાંચ પાંચ છ છ શેકું તોય અમારે ભૂકા બોલાવતો ભાઈ, કા ભાઈ? <laughs> એટલે મારે લિજ્જતના અડદના પાપડ જ લાવવા પડશે, અડદના પાપડ. અને જો આ ભાખરી છોકરાઓ માટે, એના માટે શાક અને એવું બની ગયું છે.
પછી જઈશું રિસેસમાં.
અને અમે બેસી જઈએ છીએ જમવા અને તમે પણ જમી લો, પછી કરીએ થોડીક વાતો. જો ફ્રેન્ડ્સ, એક પૂછે છે બેન કે તમે એક એણે એની બેન પૂછે છે, એણે નિર્ણય લઈ લીધો છે કે સારું છે કે એણે એમ કીધું છે કે હું Weight loss નહીં કરું, છોકરો મોટું થાય પછી કરીશ તો સારામાં સારું છે. કેમ કે છોકરો મોટો થાય પછી Weight loss કરો તો સારું, બાળક ભૂખ્યું રહે આપણું, એ મેં તમને કીધું. અને બેન પૂછે છે કે તમારે Weight loss થયો પછી કેટલા દિવસમાં બોડી શેપમાં આવી? તો બોડી મારી જોડે જોડે શેપમાં આવતી જ ગઈ છે. કેમ કે મેં કેવું કર્યું તો મેં તમને કીધું એમ કે પાંચ છ કિલો ઉતરે ને એટલે પંદર દિવસ એક્સરસાઇઝ ખેંચવાની, ખાલી તમારે પંદર દિવસ જ એક્સરસાઇઝ ખેંચવાની, પણ પાંચ છ કિલો ઉતરે ત્યારે એટલે તમારે બોડી શેપમાં હારવાર આવતું રહેશે. મેં રોજ એક્સરસાઇઝ એ મેં નથી કરી, આપણે ન કરી શકતા, એટલે હું પંદર દિવસ કરતી ને એ એક્સરસાઇઝ કેવી રીતે કરતી એવું નહીં કે સવારમાં જ કરવાની, વહેલા કરવી, ચાર વાગે ઉઠવું, પાંચ વાગે ઉઠવું ને એવું નથી કરી મેં. મેં રોજ અગિયાર વાગે જ કરીશ. કા ભાવેશ?
હમ ગમે ત્યારે ટાઈમ મળે આખો દિવસમાં.
ગમે ત્યારે ટાઈમ મળે, પાંચ વાગે કરો, દસ વાગે કરો, રાત્રે મળી જાય તો રાત્રે કરો. ભૂખ્યું પેટ રહેતું હોય ને આપણું મુંદર છે ને સહેજ ભૂખ્યા હોવું જોઈએ. આપણે એક્સરસાઇઝ કરીએ ત્યારે ડ્રિંક લેવાના બધા, પણ ભૂખ્યા હોવા જોઈએ. પેટ ભરીને તરત એક્સરસાઇઝ નહીં કરવાની. એક્સરસાઇઝ કરો એટલે અગિયાર વાગે કરો અને દસ પંદર દિવસ કરો એટલે તમારો શેપ આવી જશે, બોડી તમને તરત દેખાશે. મારું તો હારવાર શેપ આવતું જ ગયું, બોડી જેમ જેમ ઉતરતું ગયું ને સાત આઠ કિલો ઉતર્યું ને ત્યાં તો બધા કહેતા કે તારું વજન ઉતરી ગયું, તો હુકાઈ ગઈ, તો હુકાઈ ગઈ એમ શરૂ થઈ ગયું હતું. અને તમને જેને જેને એટલું ઉતર્યું છે એને બધાને માણસો કહેશે, બધા જજ કરશે માણસો, તમે જોજો તરત તમને કહેશે કે તમે સુકાઈ ગયા, તમારામાં આટલો ફેર પડ્યો, ઓહો હા. પણ તોય બધા કહેતા પછી જ્યારે વધુ ઉતર્યું ઓહો એ તો હાવ આવી થઈ ગઈ, તું બીમાર હોય એવી લાગે છે થોડાક દિવસ તો બધા એમાંય કહેતા. એ બધું સાંભળવાનું બહુ નહીં રાખવાનું કામ.
હા, બધાય તો તમને કહે છે.
બધા કહેશે, બહુ નહીં સાંભળવાનું. પછી આનું કહેતા અમને અમારા ઓલા પીરમાં બધા થતા હોય ને, જીજાજી થતા હોય આ ને એ બધા થતા હોય ને, એમ કે કેમ ભાવેશ સાચવતા નથી તને, એમ કહેતા, ભાવેશ તને સાચવતા નથી, કેમ તું હુકાઈ ગઈ છો?
હમ હમ દસ વાગ્યાનું ધીરું કર.
<laughs> એટલે બધું સાંભળવાનું, કોઈનું કાનમાં બહુ લેવાનું નહીં, નહીંતર આપણું વજન ઉતરી જઈશ, ઓલો પાછો ચડી જઈશ. <laughs> આપણે ઉતર્યું છે એ જોવાનું છે, આપણને કપડાં બધા ફિટ થવા મળ્યા છે એ જોવાનું છે. જ્યાં જ્યાં દુકાને જઈને આપણા માપના કપડાં મળી રહે ત્યારે આપણને જે ખુશી મળશે ને એવું ક્યાંય નહીં મળે, એમ હું કહું છું. એટલે તમે કન્ટિન્યુ રહેજો એના ઉપરથી, ઉતરતા નહીં. સાત આઠ કિલો ઉતર્યો હોય ને જેને કોઈ બહારના જજ કરીને કહેતો હોય ને તો એ મને કહેજો હો તમે પાછા કોમેન્ટમાં, તમને કહેશે કે આ તમારામાં ફેર છે એમ, મને ખબર પડે ને. એટલે સાત આઠ કિલો ઉતર્યું છે ને તરત તમને બધા કહેશે કે તમારામાં ફેર દેખાય છે એમ, બધા કહેશે. અને ક્યાંક લગ્ન પ્રસંગમાં તમે જશો ને જેને સાત આઠ કિલો ઉતર્યું છે તોય કહેશે, પણ ત્યાં ધ્યાન રાખજો, આપણે ખાવાનું નથી. <laughs> સલાડ મેં કીધું એમ સલાડ ખાઈ લેવાનું છે, લાડ બધું એવું લાગે થોડીક દાળ પી લેવાની ત્યારે, પછી બધામાં થોડું થોડું ટેસ્ટ કરી લેવાનું, એટલે આપણે મનને શાંતિ થઈ જાય ને બધી વાત આપણે પ્રસંગમાં જઈએ ત્યારે એમ. અને કોઈ કહેતું હતું કે પાપડ ખાઈને શું ફાયદો થાય? પાપડથી છે ને હારવાર પાપડ લેવાનો મિનિંગ એ કે આપણે જે જમીએ ને એ પચી જાય આપણને, હારવાર પાપડથી પચે, એટલે પાપડ એ ફાયદો થાય ને થોડોક મીઠો લાગે અને ખાઈ લઈએ એટલે આપણને મનને શાંતિ થઈ જાય. બીજું બધું ખાવું ખાવું ન થાય, એટલે પડખે ઝાઝી વેરાયટી લાગે આપણને. એક ડુંગળી હોય, એક પાપડ હોય, એક મગ હોય, એમાં બે ચમચી શાક નાખી દઈ એટલે ઝાઝી વેરાયટી લાગે, એટલે આપણને એમ થાય કે નહીં આપણે ખાઈ લીધું છે બધાની જેમ એમ પેટ ભરાઈ જાય.
હમ પેટ ભરાય.
તમે બે પાપડ લઈ લો તોય કંઈ વાંધો નહીં, ત્રણ લઈ લો તોય વાંધો નહીં શરૂઆતમાં. અને ઘણા એમ કહે છે કે હું ડાયટ કરું છું તો વજન નતું થતું, પણ તમે ડાયટ કરો છો તો પાછી ક્વોન્ટિટી ધીરે ધીરે ઘટાડતી જવાની છે, આપણે એની ક્વોન્ટિટી ઉપર નથી રહેવાનું.
હમ હમ ક્વોન્ટિટી પચાસ ટકા કરી નાખે.
પાંચ દિવસ થાય ને, હા પાંચ દિવસ થાય ને એટલે થોડીક ઓછી કરી નાખવાની, પાછી થોડીક ઓછી. તમારી રીતે જ તમને ખબર હોય છે કે હું આટલો વાટકો લઉં છું શાકનો તો આટલો વાટકો મારે થોડુંક ઓછું કરી નાખવાનો છે મગનો. શાક તો તમે પોણો વાટકો લઈ જ શકો છો, પણ રોટલો તમે આખો એમાં પોણો કર્યો હોય તો પાછો અડધો કરી નાખવાનો છે. એવી રીતે તમારે ધીરે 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 ક્વોન્ટિટી ઘટાડતી જવાની છે, તો જ તમારા વેઇટમાં ફેર પડશે. આપણે જાજુ ડાયટ ઉપર જ રહેશે. અને કોઈક પૂછતું હતું કે રવિવારે બધું ખાવાનું એમ, તો હા મેં એટલે જ કીધું છે કે તમારે આઠ દિવસ આપણે આ કડક ડાયટ કરીએ, ભાઈ રવિવારે બધી છૂટ રાખવાની છે, પણ કેવું પેટ ફૂલ કરી નહીં ખાતા તમે. જો સવારના ઉઠી જાઓ ને તમે, તમને આઠ વાગ્યામાં તેથી રોજ બધા ચા ભાખરી લેતા હોય ને, જેને ચા ભાખરી નીચે હોય ચા ભાખરી ખાય, પૌવા નીચે હોય પૌવા ખાય, મમરા નીચે હોય મમરા ખાય. આઠ વાગ્યામાં કરતા હોય નાસ્તો, આઠ વાગ્યા મમરા ખાધા, ફૂલ પેટ નહીં કરવાનું. પછી નવ ને દસ બે કલાક જવા દેવાનું, પાછું થોડુંક કંઈક ખાઈ લેજો તમ તાર, તમને જે ઈચ્છા હોય ને બબ્બે કલાકે તે દિવસે બધું ખાઈ લેવાનું, બબ્બે કલાકે, પણ ફૂલ પેટ કરીને નહીં ખાવાનું. અને એ જે દિવસે રવિવાર તમે ખાશો તે દિવસે સોમવાર તમને એમય થશે કે મારો એક કિલો વજન વધી ગયો, પણ તમે બીજે દિવસે એની ડાયટ લઈ લેશો એટલે એ કાંઈ તમને દેખાશે નહીં અને પાછો વજન ઉતરતો ને ઉતરતો જ તમારો રહેશે. મેં વજન મારો એવી રીતે જ ઉતાર્યો છે અને મારે જુઓ તમે કેટલો ફાયદો છે. મેં અઠ્ઠાવન કિલો કર્યો હતો અને મારો બાસઠ થઈ ગયો હતો, પાછો સાઠમાં લાવી છું. સાઠ એકસઠ સાઠ એકસઠ ચાલ્યા કરે એમને કન્ટિન્યુ. રવિવાર આવે તો એકસઠ થઈ જાય પાછો, પછી પાછો વળી સાઠમાં આવી જાય એમને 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 એમ. પણ મારે અઠ્ઠાવન પાછો કરી દેવો છે, કેમ કે હમણાં પાછું ક્યાંક ફરવા જવાનો વિચાર છે, કર લઈ જાઉં છો.
હા.
અમારે એનિવર્સરી આવે છે ફેબ્રુઆરી મહિના, ફેબ્રુઆરી મહિનામાં એનિવર્સરી આવે છે ને, તો ક્યાંક લઈ જાય તો
હમ હમ. સાસણ ગીર જશો.
સાસણગીર ગીરમાં હાવે જોવા લઈ જવાના છે.
હમ. હા.
હા પપ્પા, સામે રિસોર્ટમાં
એ મને સાસણગીરમાં હાવાઈ જોવા લઈ જવાના છો એનિવર્સરી.
રિસોર્ટમાં જવાનું, રિસોર્ટમાં,
રિસોર્ટ રિસોર્ટ ક્યાં જવાનું છે દર?
રિસોર્ટમાં,
રિસોર્ટમાં.
ક્યાં જવાનું છે આપણે?
રિસોર્ટમાં.
રિસોર્ટમાં જવાનું છે અમારે. સાસણગીરનો પ્લાન કરીએ છીએ, જોઈએ હવે જેમ થાય એમ. અને કોઈ દિવસ છે ને ત્યાં અમે જંગલ સફારી નથી કરી. રિસોર્ટમાં તો એક બે વાર જઈએ આવ્યા છીએ ગીરમાં, પણ જઈએ, અમારે ગીર નજીક પડે તો આપણને એમ થાય કે ત્યાં જઈએ હરી ફરી ગીરમાં. અને બીજા કોઈનો પ્રશ્ન શું હતો? એક પાપડનો જ હતો કા ભાવેશ? એનો શેપ ક્યારે આવ્યો, એનો બોડીનો જ હતો.
હમ.
જે જે પ્રશ્ન મને યાદ આવશે એ હું તમને કહેતી રહીશ, આગળ આગળ વાત કરતા રહીશું. એટલે મારે આજે પાછું અઠ્ઠાવનમાં જવાનું છે. અઠ્ઠાવન કેજીવાળો મારો ફોટો તમે જુઓ તો વ્હાઈટ ડ્રેસમાં છે, મેં ઘણીવાર ડીપીમાં આમાં થંબનેલમાં ચડાવેલો છે. એ મારો અઠ્ઠાવન કિલો વેટ થઈ ગયેલું છે ને ત્યારનો છે. અને અઠ્ઠાવન કિલો થઈ ગયા પછી તે મેં છે ને અઠ્ઠાવન પછી મારો કોઈ દિવસ સત્તાવનમાં તો ગયો જ નથી.
હા, પછી સ્ટે થઈ ગયો.
હા, સ્ટ્રેસ થઈ જાય છે, અઠ્ઠાવનથી મારે સ્ટ્રેસ થઈ જાય, સત્તાવન કેજીમાં ગયો જ નથી. હા, પણ મારું બોડી તમે જોશો ને તો તમને એમ નહીં થાય અઠ્ઠાવનનું છે, બાવન ત્રેપન કિલોનું જ લાગશે મારું બોડી. કેમ કે શેપ એટલો આવી જતો હતો પહેલાં. પછી સત્તાવનમાં એકવાર આવ્યું હતું કે આપણે ભાવેશ, પણ હું હાવ આવી થઈ ગઈ હતી એવું લાગે તમને, જાણે આમ બધા બધા એમ કહેતા ઓહો ઓહો અને બીમાર પડી ગઈ છે.
હમ. હા,
એટલે એની સામું નહીં જોતા, ડાયટ કન્ટિન્યુ રાખજો.
વેટ ઉતરશે એટલે બધો બોડીમાં બેનિફિટ ઘણો થશે.
હા, શેપ થશે થશે અને અને
બીમારી બધી જતી રહેશે, કબજિયાત જૂની જતી રહેશે,
બધું બીમારી પછી હળવા શરીરમાં આવી જશે, થાક નહીં લાગે તમને, ઇમ્યુનિટી રહેશે તમારામાં. અને હું તમને કહું ને, હું બધાને પૂછું, મારા સાસુને બધાને, બધા પહેલાં એમ કહેતા વજન ઉતરશે, હા શરમ નહીં રાખવાની, વજન ઘટાડો છો, હા ઘટાડીએ છીએ.
લોહી જાડું થતું હશે એને ફાયદો થશે.
જમવા જઈને જમણવારમાં ગમે ત્યાં હું બધાને કહી દીધું હતું, હા ઉતારું છું ઉતારું છું એમ, કેમ ઉતારું છું.
હા
પહેલાં જ બધા કે શરૂઆત કરી તમને એમ જ કહેતા તમે બે જણાએ દવા જ લીધી હશે, દવા જ લીધી છે, તમે દવાથી જ ઉતાર્યું છે.
હા, કોઈ માનતા નહીં, અમને દવા આપો.
અમને દવા આપો, કોઈ માનતું નહીં તમે કયો કઈ દવા લીધી છે, પણ અમે દવાથી એક આટલી દવાની ટીકડી અમે એના માટે નથી લીધી, મારો વજન મેં એમનેમ જ ઉતાર્યું છે. અને જેને ઉતરવા મળ્યો છે એને ખબર પડી જઈ હશે કે નહીં આ એમનેમ જ ઉતર્યો હશે. અને જ્યાં જઈને ત્યાં એટલી ખુશ મળે, ખુશી મળે ને બધાને કે એટલે આ તો હુકાઈ ગયું, એટલે આ તો હુકાઈ ગયું, હું બહુ રાજી થતી હો.
હા,
અને કોઈ કપડાં આવી જાય, કોઈ નવા કપડાં પહેરીએ, શેપમાં મસ્ત લેખાય દેખાય ને એટલે આપણને મજા આવે. આપણે ત્યારે જ્યારે ક્યાંક દુકાન જઈ ન મળે ને આપણું નહીં મળે તમારા માપનું, ત્યારે આપણને એટલું ઓલું થાય ને દુઃખ થાય ને, ના પાડે ના આરે હોય શોપિંગમાં હો, તમારી સાઈઝ નહીં મળે ને એટલું દુઃખ થાય ને કે વાત કરું માં.
દુકાનવાળા મોઢું જોઈને જ ના પાડી દે, એ સાઈઝ નહીં મળે, નહીં મળે.
પણ જ્યારે અત્યારે હવે મને ત્યાં જ્યાં જાવ ને ત્યાં ગમે ત્યાં વેસ્ટર્ન વેર બધા કપડાં કાઢી દે, તમારે જે લેવા હોય ત્યારે આપણને એટલી ખુશી મળે ને કે વાત પૂછો એને જેવું. એટલે તમે એ આપણે એ જોવાનું છે, ખાવા સામું નથી જોવાનું, આપણા પેટને ડસ્ટબિન નથી બનાવવાનું, કચરા પેટી નથી બનાવવાની આપણા પેટને. હજુ હું કહું છું જે તે નહીં નહીં નાખ નાખ કરવાનું આપણે ધ્યાન રાખવાનું છે. આગળ આગળ કન્ટિન્યુ રહેજો. હું તમને હજુ સાંજે જેના જેના પ્રશ્નનો ઓલા આવશે એના જવાબ આપતી રહીશ અને એની ઉપર રહેજો. અને જે તમને વજન ઉતરે એની ખુશી મળશે ને એના જેવું તમને કંઈ નહીં મળે, હું તો હજુ એમ કહું છું. અને મારું વજન ઉતર્યો ને પછીનું મને ગમે એને પ્રસંગમાં જવાનું કે ને એવી તૈયાર થઈ જાઉં, એવી તૈયાર થઈ જાઉં.
હા, મજા આવી જાય.
હમણાં જો અત્યારે મારા બેનની સગાઈ, ભાણકીની સગાઈ ગઈ ને એમાં હું એટલી તૈયાર થઈ ગઈ હતી ને મને બધા કે એટલે આપણને એમ તૈયાર થઈએ તો એવા સરસ દેખાઈએ કે વાત કરો, ઓલું શરીર હોય ભલે તૈયાર તો મને થવાનો પહેલેથી શોખ છે, એવું નથી કા ભાવ, મારું શરીર હતું ને તોય મને તૈયાર થવાનો તો બહુ શોખ છે પહેલેથી.
હા.
એમાંય મેં ઘટાડી દીધો તો ડબલ આવી ગયો. સારું ચાલો આગળ આગળ કન્ટિન્યુ રહેજો, આપણે લાટ વાતું કરશું હજી હાંજ પડશે ત્યાં સુધીમાં વ્લોગ લાંબો ન થઈ જાય. જો ફ્રેન્ડ્સ, ભાવેશ પીવા મળ્યા છે જ્યુસ મોસંબીનો. અમે તેને વાગી ગયા છે ચારમાં દસ બાકી છે. આજે આજે સૂતા નથી કોઈ એમ, નહીં તો મારે સીધું પાડા સાડા પાંચ થઈ જાય, સુઈ જાય. તો આજ સૂતા નથી. આજ ભૂમિતના મેડમ આવ્યા હતા ને ટ્યુશન કરવા, આજ ભૂમિતની સ્ટડી વિશે વાત કરવામાં જ ટાઈમ વયો ગયો હશે બધો સ્ટડીનું ના ને ત્યાં. એ ભાવેશ હવે જઈશ નીચે જ્યુસ પીને, અને હું પી લઉં છું જ્યુસ, અને પછી જઈશ જો જ્યુસ મેં એટલું લઈ લીધું છે. અને હવે બનાવી દઉં છું પીઝાના રોટલા. તે દિવસે ત્રણ પડ્યા જ હતા, તો ભૂમિતને બે છોકરાને ફરી પાછા પીઝા અત્યારે થોડાક બનાવી દઉં તો ચાર વાગે એમ નાસ્તો કરી લે, અને હું પછી લાગી જાઉં રસોઈ.
મૂકી દઉં.
રાયતાની તૈયારી કરી છે મરચાંની. હા, ફ્રીજમાં ઠંડુ થઈ જાય છે, તરબૂચ ઠંડુ કરવા મૂકી દીધું, સાંજે જોઈશે પાછું મારે. રાયતાની તૈયારી કરી નાખી છે મરચાંની, અને હવે બનાવી નાખીશું શાક. શેનું બનાવું છું પાછું? રસોઈ શાકનું હજુ નક્કી નથી શેનું બનાવવું છે, જો એને પૂછું છું. હજુ બાજરાના દળણું દળવું, ઘંટીમાં નાખીને બાજરાનું દળણું શરૂ કરી દઈએ. તમારે વાત કરતા જઈએ, વિડીયો બનાવતા જઈએ, ઘરનું કામ કરતા જવાનું, બધું ભેગું થઈ જાય. એટલે બધું બાજરાનું દળણું દળવું છે હજુ. બાજરાનું દળણું દળીને કાઢીને રોટલા તો જોઈશે. કોઈક પૂછતું હતું જુવારનો ને જુવારનો રોટલો ખાઈ ખાય તો હા, એ જારનો રોટલો ખવાય, મિક્સ કરીને ખવાય. અમે તો બાજુ બે, હા અમે મિક્સ કરીને વચ્ચે ખાતા જુવાર બાજુ. જો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે પોણા છ અત્યારે. હું નીચે વહી ગઈ હતી મેડિકલમાં, થોડું કામ હતું એટલે હજુ આવી જ છું. અને આવીને જો સીધું જ જ્યુસ લઉં છું પાછું. ગઈ ત્યારે સાડા ચારમાં, ઓલા ચાર વાગે જ્યુસ પીને ગઈ હતી, પાછું લઉં છું. આટલું બધું નથી લેવાની, હું ભૂમિત બે શેર કરવાના છે. ભૂમિતને પીવું છે એટલે એકારે કાઢી લીધું ગ્લાસમાં. ભૂમિત હાલે તું પી લે થોડુંક ને પછી હું પી લઉં. તે હું ભૂમિત બે શેર કરીને પી લઈને પછી લાગી જાઉં રસોઈ. હાલો જ્યુસ પીવા. જો ફ્રેન્ડ્સ, તે દિવસે બધા પીઝા નહોતા બનાવ્યા, ત્રણ રોટલા પડ્યા રહ્યા હતા, એટલે અત્યારે જો ત્રણ રોટલાના પીઝા બની ગયા છે. એક નીચે સ્ટાફને વયો જશે, બીજા છોકરાઓ, અને અમે ખાશું અમારું રસાવાળું શાક, રાયતા, રોટલું અને આ આ બાકી છોકરાઓ માટે બની ગયા છે. અને શું કહેવાનું હતું કે આજે તો અમારા ઘરે બટેટાનું શાક બન્યું છે કેટલા દિવસે. એનું કારણ છે કેમ કે અમારા ઘરે આ શાકમાં કાંઈ હતું નહીં, એટલે બટેટાનું શાક બનાવ્યું છે.
ચમચો લેતો.
કાલ શાકભાજીનો વારો પાડવા જવો જોઈશે. અને છોકરાઓ માટે પીઝા યમ્મી યમ્મી.
ચમચો.
દસ તું પીઝા ખાઈશ ને? પીઝા ખાવાના બધા એમ જ કે જો કેવા સરસ હોમમેડ પીઝા બનાવ્યા છે, પણ છોકરાઓ જો ના પાડે પીઝા નહીં ખાવા એમ. કેવો સરસ બન્યો છો.
હમ.
તો હું કટ કરવા મળું છું પિઝા.
જો ફ્રેન્ડ્સ, અમે બેસી ગયા છીએ તરબૂચ લઈને. હવે કાલે ગ્રેપ્સ મંગાવી છે કા ભાવેશ? કાળી ગ્રેપ્સ મંગાવી છે, જો આવી જાય તો.
હમ.
હેડવાળા નંબર લઈને આવ્યા છે ને, તો એના ગ્રેપ્સ મંગાવી છે બ્લેક કલરની, તો એ લઈ આવી. અને તરબૂચ ને એવું બધું હજુ આમ બહુ સિઝન ન કહેવાય.
માર ગ્રેપ ભાવે.
ઓલી વખતે ગ્રેપ્સ સારી આવી હતી, હવે અત્યારે જેવી આવી ખરી કાલે.
હું સમજી દે.
અને જો કાલવાળાને એમય કહેવાનું, એ એમ કહેતા હતા કે મારે એકલા મગ ન ભાવે, કે એકલા મગ અમે ન ખાઈએ, હવે એકલા એક મગ કેમ ભાવે?
લાય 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 લાય.
પણ એકના એક મગ તો આપણે એક જ ટાઈમ ખાવાના છે ને. સાંજે તો ગમે તે શાક આપણે ખાવાનું છે, એટલી તો છૂટ છે. એટલીસ્ટ આપણે રવિવારે આખો લઈએ છીએ, પછી સાંજે કોઈ પણ શાક લઈએ છીએ, રોટલો લઈએ છીએ એની જોડે, અને બપોરે મગ તો ખાઈએ છીએ.
બસ બધું ખાવા દે.
સાવ આ સોળ સોળ કલાકના સોળ કલાકના બધા જે ડાયટ પ્લાન કરે છે એના કરતાં તો બેસ્ટ છે જ્યુસ બૂસ પીને ખાઈ પીને જ રહેવાનું છે.
એ બારી હું ખરા.
એક્સરસાઇઝ આપણે ખાલી પંદર દિવસ કરવાની, એ પાંચ છ કિલો ઉતરે ત્યારે હું કહું છું. હું તો છે ને કદાચ એક મહિના પછી પંદર દિવસ કરું, એક મહિના પછી પંદર દિવસ કરું. તમને જે ખેંચી શકતા હોય એક્સરસાઇઝ કરી શકે છે. અને હું કહું એમ, હું તો અગિયાર વાગે જ કરી છે. મેં તો બધે છોકરાને સ્કૂલે બુલે મોકલીને હાવ ફ્રી થઈને, અને જે કોઈને વહેલા થઈ જાય, જેને જે ટાઈમ પોસાતો એ ટાઈમે કરે. એટલે હું એમ કહું છું, એટલો સંઘર્ષ તો કરવો જ પડશે આપણે. કાંઈ નહીં તો સાંજે બીજા શાક ખાઈ શકીએ છીએ. એકના એક મગ ભલે, મેં તો એકનો એક મગ ખાઈને જ તે ઉતાર્યું છે કા ભાવેશ? હજે સુધીમાં મેં તો મગ ખાધા છે, મને તો કંટાળો નથી આવ્યો.
હમ.
એનું કારણ છે સાંજે બીજું શાક હોય આપણી પાસે ઓપ્શનમાં, સાંજે તો ખાવાના જ છીએ આપણે શાક, ગમે તે શાક રસાવાળું ખાવાનું છે. અને એ અઠવાડિયે પાછો એક વાર બીજો હોય છે કે જેમાં તમે સ્વીટ ખાઈ લો, ભલે થોડું ઘણું લઈને, સમોસા, પાણીપુરી જે ખાવે, બબે કલાકે ફૂલ પેટ નહીં ખાવાનું, એક પાણીપુરીની ડીશ લીધી, બે જણ શેર કરીને ખાઈ જવાનું.
તમારું બાપા તમારું.
એટલે રવિવારે કોઈ પણ રોટલી, શાક, દાળ, ભાત જે ઈચ્છા હોય બધું આપણે પાછો એક રવિવાર કાઢ્યો છે એટલે આરામથી આપણે કરી શકીએ. હાવ કેવું ડાયટ કડક કરીએ એના કરતાં તો આ સારું છે, હું તો એમ કહું છું. અને ઉતરશે જ, તમે બધા કડક થાવ અને તમને થોડાક દિવસ જ એમ લાગશે મગ નથી ભાવતા, પછી તો તમને એના સિવાય બીજું કંઈ ભાવશે નહીં. હમણાં આપણને આદત એક જાતની પડી જાય.
હા
જો તમે કોઈ પણ વસ્તુ ઘરમાં તમે ચેન્જ કરો, કોઈ પણ વસ્તુ, હું મારું એમ કહેવાનું છે, જો તમે તો તેલ બીજું ખાતા હશો ને તમે એની જગ્યાએ બીજું તેલ લાવશો ને તો થોડાક દિવસ તમને આદત પડતા વાર લાગશે.
હા.
પણ તમે થોડાક દિવસ કન્ટિન્યુ ખાશો ને એટલે તેલની તમને આદત પડી જાય તો બીજું ન ભાવે એના જેવું. એટલે તમે મગ થોડાક દિવસ ખાશો ને ત્યાં સુધી જેવું લાગશે, તમે અંદર બીજું શાક મિક્સ કરીને ખાવાનું કહો જ છો એટલે જ તે બે ચમચી એટલે તમને ભાવે. તમે થોડાક દિવસ ખાઓ તમને ભાવશે, અને પછી સાંજે બીજું શાક ઓપ્શનમાં હોય છે એટલે એ રાખો. સાંજે જમવા બેસો ને ત્યારે એમ રાખવાનું કે મારે હજુ ફ્રૂટ ખાવાનું છે સાંજે સૂતી વખતે, એટલે આપણે ફૂલ નથી ખાવાનું, રોટલો ઓછો કરતો જવાનો છે, શાક થોડુંક વધારે લેવાનું છે. ફૂલ સાંજે જમતી વખતે થઈ નથી જવાનું કે સાંજે મારે ખાવાનું જ છે એ માઇન્ડમાં રાખવાનું. આપણે જમવા બેસીને ત્યારથી જ માઇન્ડમાં રાખવાનું મારે હારું ઓલું ફ્રૂટ ખાવાનું છે એટલે ફ્રૂટ મારે પેટ ભરી જ દેશે એમ. એટલે ફ્રૂટનું ઓલું રાખજો, જમવા બેઠો એનું નહીં રાખતા, એટલે તમને એ ઉતરશે જ વેઇટ.
ધોડિયા મગ વધારે મીઠા આવે.
હા, ધોળિયામાં અમે લાવીએ છીએ ભાવનગરથી, બહુ મીઠા લાગે છે અમને તો એ જ ખાય છે.
ઓર્ગેનિક ધોડિયા.
પણ તમે કયા લેતા હોય ને કેમ નો ભાવતા ખબર નહીં. અમે ધોળિયા મીઠું ઓર્ગેનિક આપી છે ને એ લોકો, ઓર્ગેનિક ધોળિયા મીઠા મગ લાવીએ છીએ અમે ધોળિયા, તો એ સારા આવે છે અને એ અમને ભાવે છે.
ધોડિયા ઓર્ગેનિક.
તો તમે ટ્રાય કરજો કદાચ કોઈને બીજા ન ભાવતા હોય તો. બાકી તો બધું ડાયટ પ્રોપર રાખજો, મૂકતા નહીં તમે, મેં કીધું એમ કન્ટિન્યુ રહેજો. કા દર્શ?
દર્શભાઈને જો અમારે દર્શનું ડાયટ કેવું સારું, ગમે એટલું ખાય, નો ચડે નો ઉતરે. અને ભૂમિત થઈ ગયો છે ભૂમિતનું. અમારે આને નો ચડે કે નો ઉતરે એના જેવું છે. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
Thank you. Welcome.
Welcome.